સુરત જિલ્લામાં આવેલા માંડવી નગરમાં સોળ બાર બે હજાર ચોવીસ સોમવારથી બાવીસ બાર બે હજાર ચોવીસ સુધી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન મારુતિનગર ભીડભંજન હનુમાન દાદાના મંદિરના ભક્ત દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. જેમાં કથાના પ્રથમ દિવસે સુથારવાડ ખાતે આવેલ રામજી મંદિરથી પોથીયાત્રા કાઢવામાં આવી. માંડવી મારુતિનગર ખાતે કથા મંડપમાં આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેમાં ભાગવત કથાના વક્તા પૂજ્ય શ્રી દીક્ષિતા દીદીના મધુર વાણી દ્વારા કથારસનું પાન કરાવવામાં આવી રહ્યું છે.
રામાનંદી સાધુ છીએ અમે અને અહીંયા સમસ્ત મારુતિનગર કાશિયા ફળિયું અને અમે બધા માંડવીના આંગણે અમે બધા અહીંયા ભાગવત સાત સાત દિવસથી, ચાર ચાર દિવસથી, આજ ચોથો દિવસ છે અને ચાર દિવસથી આજે કથાનું રસપાન કરી રહ્યા છે. બધાય આનંદ કરે છે અને બધાય એટલા ખુશ છે. અને એ કથાની અંદર આજે આજે કથા હતી, ચોથો દિવસ હતો અને આજની કથામાં કૃષ્ણ જન્મોત્સવની કથા હતી અને એ કથાની અંદર બધાને એટલો આનંદ આવ્યો કે બધા રાસ લીધા અને એ કથાની અંદર એટલું કથામાં રસપાન કર્યું, બધાએ બધાએ ખૂબ આનંદ કર્યો.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.